મિત્રો, આપણે રોજ આપણા ઘરમાં જે પણ મંદિર રાખવામાં આવ્યું છે તે અગરબત્તી, દીવો અને પૂજા કરીએ છીએ, પરંતુ આપણને એ ખબર નથી હોતી કે શું આપણા ઘરમાં ભગવાનનો વાસ છે કે નહીં, શું આપણા ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો મિત્રો, જો આવું જાણવું હોય તો આપણે કેવી રીતે જાણી શકીએ? તો મિત્રો, આ વિડીયોમાં આપણને જે પણ શાસ્ત્રો પ્રમાણે સંકેતો આપવામાં આવ્યા છે તેમજ જૂના સમયમાં દાદા પરદાદાઓ જે સંકેતનું પાલન કરતા હતા તે સંકેતથી આપણને જાણી શકીએ છીએ કે આપણા ઘરમાં ભગવાનના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ મિત્રો, આ વિડીયોમાં અમે તમને અમુક સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ કે જે સંકેતો જાણ્યા પછી આપણને પણ ખબર પડી જશે કે શું આપના ઘરમાં ભગવાન કે માતાજીના વાસ છે કે નહીં, શું આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે કે નહીં. તો ખાસ દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળજો. વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો, સંકેતની વાત કરીએ તેના પહેલાં એકવાર આ વિડીયોને લાઈક કરી કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મંદિરમાં રાખવામાં આવતો દીવો અચાનક નીચે પડી જવો અથવા તો દીવાથી મંદિરમાં આગ લગાવવી, જો ક્યારે પણ આવી ઘટના બને છે તો તમારે સાવધાન થવાની જરૂર છે, કારણ કે ભગવાન તમારાથી ખૂબ જ નારાજ થાય છે તેવો સંકેત છે, જેથી કરી તમારે ભગવાનની જરૂરથી માફી માંગવી જોઈએ તેમજ જે પૂજા પાઠ પણ કરાવવા જોઈએ. ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ બીજે દિવસે પણ સારા રહે છે તો સમજવું કે તમારા સમગ્ર પરિવાર પર ભગવાનના આશીર્વાદ બનેલા છે તેમજ હંમેશા તમારા ઘરમાં પોઝિટિવ ઉર્જાનો વાસ છે. મિત્રો, ઘણા લોકો પલંગ પર બેસીને નાસ્તો કરતા હોય છે અથવા તો જમતા હોય છે. આ આદતને કારણે ઘરમાં લક્ષ્મીજીના વાસ થતો નથી તેમજ ઘર દિવસે ને દિવસે ગરીબ થતું જાય છે. જેથી ભોજન અને નાસ્તો હંમેશા નીચે બેસીને કરવો જોઈએ. સૂવાની જગ્યા પર ક્યારેય પણ નાસ્તો ન કરવો જોઈએ.
ઘણા લોકો સવારે મોડે સુધી સૂતા રહે છે, પરંતુ મોડે સુધી સૂવાથી તમારા ભાગ્યના દરવાજા હંમેશા માટે બંધ થાય છે. ખાસ પ્રયત્ન કરો કે તમે સૂર્યોદય તે પહેલાં ઉઠી જાઓ, જેનાથી તમારા કિસ્મતના દરવાજા હંમેશા ખુલ્લા રહેશે તેમજ આપ જીવનમાં પ્રગતિના પંથ ચાલી શકશો. મોડે સુધી સૂનારા લોકોના ભાગ્ય પર સૂતા રહે છે. ઘણા લોકોને સતત બોલવાની આદત હોય છે. આ આદતને કારણે તેની સમાજમાં કોઈ પણ જગ્યાએ કદર થતી નથી. જે પણ લોકો સતત બોલ્યા જ કરે છે તેનું સમાજ સાંભળતો નથી. તેટલા માટે આપ જેટલું ઓછું બોલશો તેટલી જ તમારી કદર વધારે થશે અને તમારા શબ્દનું મહત્વ વધી શકશે. ઘણા લોકો ખાટલો અથવા તો ખુરશી પર બેઠા બેઠા પગ હલાવતા હોય છે, તો તે આદતને પણ વાસ્તુ મુજબ શુભ માનવામાં આવતી નથી. જે વ્યક્તિ બેઠા બેઠા સતત પગ હલાવતા રહે છે તેને આવનારા સમયમાં ખૂબ જ સંકટનો સામનો કરવો પડે છે. જેથી બેઠા બેઠા પગ હલાવવું કરવું તેને શુભ માનવામાં આવતું નથી. ઘરમાં અચાનક કીડીઓનું ટોળું ઉભરાવા લાગે છે તો સમજવું કે આવતા સમયની અંદર ઘરમાં ધન લાભ થશે. કીડીઓ ઉભરાવી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તમે પણ કાળી કીડીઓને ઉભરાવવું તે ઉત્તમ માનવામાં આવે છે. કીડીઓનું ભેગું થવું તે લક્ષ્મીજીનું આગમન સૂચવે છે. આવા સંજોગોમાં કીડીઓને કંઈક ખાવાનું આપવું જોઈએ. શાસ્ત્રો મુજબ અમે પણ કહેવામાં આવ્યું છે કે એક જ જગ્યાએ ત્રણ ગરોળી તમને તમારી દિવાલ પર જોવા મળે છે તો તે પણ લક્ષ્મીજીનું આગમન સૂચવે છે કે આવનારા સમય આપના માટે ખૂબ જ શુભ હશે અને આર્થિક સ્થિતિમાં પરિસ્થિતિમાં સુધારો થશે. આવા સંજોગોમાં ક્યારેય પણ ગરોળીને દિવાલ પરથી દૂર ન કરવી જોઈએ તેમજ સાવરણીથી તો ક્યારેય પણ દૂર ન કરવી જોઈએ. ઘરની આજુબાજુમાં ઘુવડનું દેખાવું અતિ સૂક્ષ્મ માનવામાં આવે છે. ઘુવડ તે માતા લક્ષ્મીનું વાહન છે. જો તમને રસ્તામાં ચાલતા ક્યાંય પણ ઘુવડ બતાવે છે તો સમજવું કે આપનું ભાગ્ય ચમકાવવાનું છે. આવા સંજોગોમાં મનોમન માતા લક્ષ્મી નામ લેવું ખૂબ જ શુભ માનવામાં આવે છે.
જે પણ ઘરમાં લક્ષ્મી આવે છે, લોકોના ખાનપાન બદલવા લાગે છે. આવા ઘરોમાં લોકોને ભૂખ ઓછી લાગે છે. ખાસ વાત એ છે કે આવા લોકોને પૂરતું ખાવાનું પણ ઓછું મળે છે. આ સિવાય આવા ઘરના લોકો નોનવેજ ખાવાથી પણ દૂર રહેવા લાગે છે. સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવે છે. દેવી લક્ષ્મીને સંપત્તિની દેવી માનવામાં આવે છે. મને એવા ઘરો ખૂબ જ ગમે છે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં ઘરોમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. શંખનો અવાજ શુભ સંકેત આપે છે. હિન્દુ ધર્મમાં શંખને મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં, શંખના અવાજને પણ એક મહત્વપૂર્ણ સ્થાન આપવામાં આવ્યું છે. ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી કોઈ પણ શુભ પ્રસંગે પૂજા સમયે શંખ વગાડવામાં આવે છે. સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સંભળાય તો તે એક શુભ સંકેત છે. એવું કહેવામાં આવે છે કે શંખનો અવાજ સાંભળવો. સવારે ઉઠ્યા પછી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. જો તમે સતત 3 દિવસથી ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી જુઓ છો તો સમજજો કે ભગવાન તમારું સાંભળવું છે. કોઈ મોટી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીનું દર્શન એ મહાદેવના આશીર્વાદની નિશાની છે. જો તમારા ઘરની સામે વારે વારે સફેદ ગાય આવવા લાગે અથવા કોઈ દિવસ ગાય તમારા ઘરની સામે આવે અને દૂધ પીવે તેનું તો તે દેવી દેવતાઓના આશીર્વાદની નિશાની છે. ત્યાં આશીર્વાદની સ્પષ્ટ નિશાની છે. તે દર્શાવે છે કે તમારી પ્રાર્થના સફળ થઈ રહી છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ રહી છે. ઈશ્વર તમારી બધી મુશ્કેલીઓ અને ખરાબ દિવસોનો અંત લાવવા જઈ રહ્યા છીએ. જો કોઈ પક્ષી આજુબાજુ માળો બનાવે છે, ઘરનો મુખ્ય પ્રવેશદ્વાર, આ એક શુભ સંકેત છે. તમારી પૂજા સફળ થઈ રહી છે તેનો પુરાવો છે. ભૂલથી પણ પક્ષીઓ તેના બાળકને નુકસાન ન પહોંચાડો, બલકે તેમના માટે થોડો ખોરાક અને પાણી રાખો.